બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર લોકસભાની ચૂંટણીમાં ભુવાજીનો વીડિયો વાયરલ થયો. બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર લોકસભાની ચૂંટણીમાં ભુવાજીનો વીડિયો વાયરલ થયો. બનાસકાંઠા જિલ્લામાં હાલમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર દ્વારા ઠેર ઠેર પ્રચારની સભા યોજાઈ રહી છે, જે વચ્ચે થરાદ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાંથી એક ભુવાજીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ભુવાજી ધૂણતા ધૂણતા જણાવી રહ્યા છે કે આ વખતે બનાસકાંઠાની લોકસભામાં ભાજપની જીત નિશ્ચિત છે. અગાઉ તેમણે થરાદ વિધાનસભામાં શંકરભાઈ ચૌધરી માટે પણ ભવિષ્યવાણી કરી હતી અને શંકરભાઈ ચૌધરી જીત થઈ હતી, ત્યારે ફરી એકવાર આ ભુવા દ્વારા બનાસકાંઠામાં ભાજપની જીત થશે તેવું વિડીયોમાં સ્પષ્ટપણે બોલતા નજરે પડી રહ્યા છે. હાલ તો આ વીડિયો સમગ્ર બનાસકાંઠા જિલ્લાના સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
તું આટલા રાવણાની વસે કાં તો શંકર ચૌધરીનું તારી શિકુતરે બોલી હતી ને આ વેળાએ તો બનાસકાંઠામાં તો ભાજપની સીટ આવશે અને 370 થી
ઠેર કોંગ્રેસી ઠેર.